નમસ્કાર, Playground the Sport શોમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. 2023ને અલવિદા કહી ચૂક્યા છે અને 2024નું ઉષ્માભેર સ્વાગત કર્યું છે. તો વાત કરીએ સ્પોર્ટ્સ ઇવેન્ટ્સની કે 2023માં ભરપૂર સ્પોર્ટ્સ ઇવેન્ટ્સ રહી, પરંતુ સાથે 2024 સ્પોર્ટિંગ ઇવેન્ટ્સ ભારતના ખેલાડીઓ માટે આ એક મહત્વનો ચાન્સ કહી શકાય. 2023માં જે પણ તક ગુમાવી છે તે તકને હાંસિલ કરવાનો ભારતના ખેલાડીઓ માટે આ ભરપૂર ચાન્સ. સાથે 2024 જે ઇવેન્ટ્સ લઈને આવવાનું છે, સ્પોર્ટ્સમાં ઘણી એવી મોટી ઇવેન્ટ્સ જોવા મળશે અને સાથે જે ભારતના ખેલાડીઓ છે, અન્ય દેશોની સરખામણીમાં ભારતના જે ખેલાડીઓ છે, દરેક રમતમાં ભારતના ખેલાડીઓ પડકારજનક રૂપ 2024માં કેટલા સાબિત થશે તેના વિશે આજે વાત કરીશું. તો આપણી સાથે ચર્ચામાં જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. 2023ની યાદોને પાછળ મૂકીને રમતગમતની સફળ રાહ પર દોટ મૂકવાનો સમય આવી ગયો છે. 2024ના ભરપૂર સ્પોર્ટિંગ ઇવેન્ટ્સ ભારતના ખેલાડીઓની ક્ષમતાને ફરી એકવાર પૂર્ણ સ્વરૂપે પ્રગટ કરીને પરિણામોની એરણ પર ચકાસવાનો મોકો આપી રહ્યો છે. ક્રિકેટ હોય કે એથ્લેટિક્સ, બંને ક્ષેત્રોમાં ભારતના શાનદાર ખેલાડીઓ વિશ્વ ફલક પર કોઈ પણ દેશના ખેલાડીઓને પડકારવાની ક્ષમતા ધરાવે છે. Cricket, badminton, table tennis, athletics, football, hockey વગેરે રમતો રમતગમત ચાહકોને ભરપૂર મનોરંજન તો આપશે જ, પણ સાથે જ વિજયી પરિણામો પણ આપશે. મુખ્ય ઇવેન્ટ્સ જોઈએ તો મેન્સ અને women's T20 cricket world cup અને પેરિસ ઓલિમ્પિક્સ ઉપરાંત World Snooker Championship, World Weight Lifting Championship, IPL, WPL, World Table Tennis જેવા ઇવેન્ટ્સ આ વર્ષે યોજાશે, જેમાં ભારતના ખેલાડીઓ ભાગ લેશે. તો બિલકુલ 2024 ભરપૂર સ્પોર્ટિંગ ઇવેન્ટ્સ લઈને આવ્યો છે. અશોકજી, 2023 ગયું, 2024ની હવે વાત કરીએ. 2024માં કઈ ઇવેન્ટ્સ થવાની છે અને ભારત શેમાં પાર્ટિસિપેટ કરશે?
વેલ, 2023ની ઘણી બધી ખાટી મીઠી યાદો છે અને હવે 2024માં જ્યારે આપણે પગ મૂકી રહ્યા છે ત્યારે સ્વાભાવિક રીતે 2023ની ગમતી યાદોને રાખવી અને અણગમતી યાદોને ભૂંસી નાખવી એ જ એક સાચો વિકલ્પ કહી શકાય. એટલે હું માનું છું કે 2024ની અંદર જે મહત્ત્વની ઘટનાઓ ઘટવાની છે, મહત્ત્વના સ્પોર્ટિંગ ઇવેન્ટ્સ થવાના છે, એમાં સૌથી મહત્ત્વનો ઇવેન્ટ છે T20 world cup.
આઈસીસીની ટ્રોફી જીતે ઘણા વર્ષો થઈ ગયા ભારતને અને નજીક આવીને આપણને હાથ તાળી આપીને આ ટ્રોફી જતી રહે છે. એટલે આ વખતે એ પ્રયત્નો કરવાના છે કે આ વખતે છેકે છેક સુધી ભારત રમે, ભારત ઝઝૂમે અને ટ્રોફી જીતે. એટલે સૌથી મહત્ત્વનું કામ એ છે કે ટી20નો વર્લ્ડ કપ જીતવો, કારણ કે આ વર્ષે યોજાવાનો સૌથી મોટો ઇવેન્ટ આ કહી શકાય. વિમેન્સ ક્રિકેટ પણ એટલું જ જબરજસ્ત છે. આ વખતે જેમ આપણે જાણીએ છીએ કે વિમેન્સનો પણ વર્લ્ડ કપ રમાવાનો છે બાંગ્લાદેશમાં, એટલે એમાં પણ ભારત ક્યાંક પોતાની મજબૂત દાવેદારી નોંધાવશે અને ક્યાંક ટ્રોફી જીતવાનો પ્રયત્ન કરશે. એટલે કે આ બે મોટા ઇવેન્ટ છે. સી, રિસન્ટ પાસ્ટમાં વિમેન્સ ક્રિકેટને મેં ફોલો કર્યું છે, જે રીતે એમણે ટેસ્ટ મેચમાં ટેમ્પરામેન્ટ બતાવ્યું છે, જે રીતે ઇંગ્લેન્ડને હરાવ્યું છે, જે રીતે ઓસ્ટ્રેલિયાને એમણે હરાવ્યું છે. ઓફકોર્સ વન ડેમાં we couldn't win the series, બહુ જ નજીકના માર્જિનથી આપણે હારી ગયા, પણ ક્યાંક ને ક્યાંક એમની પાસે પણ એક ક્ષમતા ચોક્કસ છે કે ભારતને વર્લ્ડ કપ અપાવી શકે ટી20નો. મેન્સ ટી20ની જો વાત કરીએ તો મેન્સ ટી20માં પણ, કારણ કે ભારતના આ ધુરંધરો રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, જસપ્રીત બુમરાહ છે, એક તક ગુમાવ્યા પછી બીજી તક મેળવીને કદાચ રિટાયર થાય અથવા તો ઉંમરના હિસાબે ન રમે કોઈ કારણોસર, તો એ પહેલાં આ એક તક ઝડપીને T20 men's world cup જીતવાની અને જીતીને ભારત લાવવાની એક કપરી જવાબદારી એ રોહિત શર્માના શિરે ફરી એકવાર જોવા મળી રહી છે. કારણ કે જે રીતે પરિસ્થિતિઓ છે, એક વધુ તક રોહિત શર્માને ચોક્કસ મળશે અને એ તક નો લાભ એણે લેવો પડશે અને ખાસ કરીને ટીમ એવી બિલ્ડિંગ કરવી પડશે, કારણ કે now this is going to be very crucial. અહીંયા આગળ પહેલાં તો વન ડેની ટીમ હતી એટલે આપણે જાણતા હતા કે વન ડેની ટીમ છે, આ ખેલાડીઓ છે, આ ખેલાડી. હવે અહીંયા આગળ is going to be T20 team. T20 team એટલે તમારી પાસે બે ત્રણ ખેલાડીઓ સિનિયર્સ હશે અને બાકીના જે નવા યુવાન ઉગતા ખેલાડીઓ છે કે જેઓ આઈપીએલને એક પોતાની, જેને કહેવાય ને, કર્મભૂમિ માનીને ચાલી રહ્યા છે, the only great as far as IPL is concern, એમને હવે વિશ્વ ક્ષિતિજ ઉપર આવવાનું છે. That means કે ભારતને જીતાડવાનો છે ટી20 વર્લ્ડ કપ. એટલે એ પર્ટિક્યુલર લેવલે જે રમત અત્યાર સુધી જોવા મળી છે યુવા ખેલાડીઓની, ગીલે ગયા વખતે શાનદાર રન્સ બનાવ્યા, રિંકુ સિંહ જોરદાર હતા, ત્યાર પછી બીજા એવા ઘણા ખેલાડીઓ છે કે જેઓ શાનદાર પ્રદર્શન કર્યું છે, પણ આ ખેલાડીઓની કન્સિસ્ટન્સી કેટલી? શું આ ખેલાડીઓ વર્લ્ડ કપની ટીમમાં સીધે સીધા ભાગ લઈ શકશે અથવા તો એમની ઉપર એ જવાબદારી મૂકી શકાશે? તો એક બહુ જ કપરું કામ રોહિત શર્મા માટે રહેશે, કારણ કે આ જે ટીમ છે એ it is going to be a mix of both. Youngsters પણ તમારી પાસે હશે, તમારી પાસે વિરાટ કોહલી, કેએલ રાહુલ છે, રોહિત શર્મા છે, એવા સિનિયર્સ પણ હશે. તો અહીંયા આગળ તમારે બહુ ધ્યાન રાખવું પડશે કે તમે કયું કોમ્બિનેશન ટીમ માટે છે. અચ્છા, બીજું, આપણી પાસે મેચો ઘણી ઓછી છે, 11 મેચો હતી, એમાંથી અમુક મેચો તો રમાઈ ગઈ. Only IPL is the criteria કે જે ક્રાઇટેરિયાના કારણે કે એમના આધારે ટીમનું સિલેક્શન થશે. It's very tough job કે બહુ ટૂંકા ગાળામાં, 6 મહિનાના ગાળામાં એક ટીમનું રીબિલ્ડિંગ કરવું, ટીમને રીકન્સ્ટ્રક્ટ કરવી અથવા તો ટીમને ફરીથી બનાવવી, it's a tough task અને એ ટફ ટાસ્ક રોહિત શર્માને કરવાનું છે. એટલે જીતવાની વાત સેકન્ડ છે, પહેલાં તો વાત એ છે કે આપણે કેટલી સારી ટીમ બનાવી શકીએ છીએ કે જેમાં બંનેનું કોમ્બિનેશન હોય અને બંનેના કોમ્બિનેશનથી સારું રમી શકાતું હોય. So it's going to be very interesting to see Hardik Pandya પરત ફરે છે કે નહીં, આઈપીએલમાં રમે છે કે નહીં, આઈપીએલમાં કંઈ વધારે ઈજા થઈ તો વર્લ્ડ કપ રમશે કે નહીં. So there are plenty of no pros and cons are there. તો ક્યાંક ને ક્યાંક ભારત માટે એક પડકારરૂપ છે. જો સારી ટીમ બની જાય છે તો જીતવાનું, હું માનું છું કે ગયા વખતે પણ જે દસે દસ મેચો આપણે જીત્યા, we were fantastic, એમાં કોઈ બેમત નથી. તો વધુ એક તક રોહિત શર્માને મળી છે. આઈસીસીની ટ્રોફી જીતી ન શક્યા, વિરાટ કોહલી ન જીતી શક્યા, ત્યાર પછી રોહિત શર્મા ન જીતી શક્યા. તો આજે એક કે બે કેપ્ટનને યાદ કરવા પડે છે કે એમણે ટ્રોફી જીતી છે. એ ક્યાંક ને ક્યાંક જેને આપણે કહી શકીએ કે એક વાઇપ આઉટ કરવું હોય તો વાઇપ આઉટ કરવા માટેની આ તક T20 world કપની છે અને એમાં સિનિયર ખેલાડીઓએ એમની જીવજાન લગાવી દેવું પડશે, means they will have to play their best inning જે અત્યાર સુધી રમતા આવ્યા છે એ લોકો, અને યુવા ખેલાડીઓએ પોતે પણ જવાબદારીથી રમવું પડશે, જેથી કરીને ભારત માટે તમે રમો છો, તમે આઈપીએલ નથી રમતા, એ ક્યાંક ને ક્યાંક તમારા મનમાં રહેવું જોઈએ કે you are playing for the country અને તમારે તમારા દેશને જીતાડવા માટે તમારા સાથી ખેલાડીઓ સાથે તાલમેલ સાધીને એક સારું ક્રિકેટ પ્રોડ્યુસ કરવાનું છે. તો it's going to be a tough task, but જીતવું પ્રોબ્લેમ નથી. જીત, આપણી પાસે ખેલાડીઓ સારા છે, એ બંનેનું કોમ્બિનેશન જે કરીને વિજય મેળવવાનો છે એ આપણે જોવું પડશે કે કઈ રીતે આપણે એ કરી શકીએ. બીજું, women's cricket, Harmanpreet Kaur is doing well, any team પણ સારું કામ કરી રહી છે અકોર્ડિંગ ટુ મી, એટલે એની પાસેથી પણ આપણે અપેક્ષા ચોક્કસ રાખી શકીએ. તો પહેલાં સૌથી મોટા મોટો જો ઇવેન્ટ હોય તો એ T20 world કપનો છે.
જી બિલકુલ.
ત્યાર પછી આપણે જો વાત કરીએ શિવાની, તો સૌથી મોટો ઇવેન્ટ જે આવે છે that is Paris Olympics. Now Paris Olympics એટલે ભારતના તમામે તમામ એ એથ્લેટ્સની કસોટી કે જે વર્ષોથી મહેનત કરીને, પરસેવો પાડીને, રાત દિવસ એક કરીને જે પરિણામો લાવે છે, એ પરિણામોને મેડલ્સમાં પરિવર્તિત કરવાની આ એક મોટી તક છે. એટલે સૌથી મહત્ત્વનું ભારત માટે એ પણ બનશે કે ઓલિમ્પિક્સમાં ભારત કેવું પ્રદર્શન કરે છે. We did very well in 2023 Asian Games. Our Team has done well અને પેરા ખેલાડીઓએ પણ 2023માં શાનદાર પ્રદર્શન કર્યું. જે પ્રદર્શન કર્યું, પેરા ખેલાડીઓ 111 મેડલ્સ જીત્યા અને આપણી જે ટીમ છે એમણે 107 મેડલ્સ જીત્યા, જે એબલ ટીમ છે એણે. તો ક્યાંક ને ક્યાંક 100નો આંકડો પહેલીવાર ભારતના એથ્લેટ્સોએ પાર કર્યો છે એશિયન ગેમ્સમાં. Now the thing is, Asian ગેમ્સમાંથી કેટલી રમતોમાં ભારત મેડલ્સની અંદર પરિવર્તિત કરી શકે છે ઓલિમ્પિક્સમાં, એ જોવાનું રહેશે. હજુ તો there are plenty of qualification matches are to be played. Badminton છે, આર્ચરી છે, બીજી ઘણી રેસલિંગ છે, એની હજુ ક્વોલિફિકેશન પણ છે. એટલે એમાંથી કેટલા ખેલાડીઓ, અત્યાર સુધી 44 ખેલાડીઓ ક્વોલિફાય થઈ ચૂક્યા છે, બાકીના કેટલા ખેલાડીઓ ક્વોલિફાય થશે એ પણ જોવું રહ્યું. કારણ કે એક વસ્તુ ચોક્કસ છે કે તમે એશિયા લેવલે જે રમો છો એના કરતાં ક્વોલિફિકેશન લેવલ ઓલિમ્પિક્સના it's much more higher, much more different, much more tough. So it's going to be seen કે આપણે કેટલા ખરેખર ક્વોલિફાય થયેલા ખેલાડીઓ ત્યાં જઈ શકે છે. Yes, we have got one good thing કે ભારતે હોકીની અંદર ક્વોલિફાય કરી લીધું છે, કારણ કે તે પ્લેડ એશિયા કપ અને એમાં તો એ પરિસ્થિતિમાં we will be directly playing the Olympics. એટલે એના માટે ક્વોલિફિકેશન થયું છે કે જેમાં ભારત અત્યાર સુધી સારું પ્રદર્શન કરે છે. ધ્યાનચંદના વખતથી આપણે સૌથી વધારે મેડલ્સ જો જીત્યા હોય તો એ ભારતે જીત્યા છે એમ કહી શકાય ધ્યાનચંદના વખતમાં. તો એ ગેમની અંદર ભારતે ડેફિનેટલી ક્વોલિફાય કરી લીધું છે. વિમેન્સ ક્વોલિફિકેશન હજુ બાકી છે, બેડમિન્ટનના ક્વોલિફિકેશન બાકી છે, શૂટિંગના ક્વોલિફિકેશન્સ બાકી છે. તો આ બધા ક્વોલિફિકેશન જ્યારે ફાઇનલ આવશે ત્યારે આપણને ખબર પડશે ખરેખર કેટલા ખેલાડીઓ ત્યાં ભાગ લેવા માટે ક્વોલિફાય થયા છે. તો બહુ જ મહત્ત્વની ઇવેન્ટ છે. ભારત એક પ્રયત્ન કરી રહ્યું છે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધાર્યું, ખેલાડીઓની સુવિધાઓ સુધારી, ઇનામની રકમ સુધારી, એમને મળતી સવલતો સુધારી, વિદેશી કોચની ટ્રેનિંગ ઇમ્પાર્ટ કરી, આ બધું જ આપવામાં આવ્યું છે. એક અલગ ઓલિમ્પિક્સ માટેનું એક અલગ ખેલાડીઓ તારવ્યા છે કે આ ખેલાડીઓ ઓલિમ્પિક્સ રમી શકે છે, એવા ખેલાડીઓને તૈયાર કરવાનો એક ટોપ્સ કરીને એક આખી મોહિમ ચલાવી છે. એટલે ઘણા બધા જેને કહેવાય ને કે અપેક્ષાઓ હવે વધી ગઈ છે. કારણ એટલા માટે કે જો તમે એશિયા કપમાં સારું કરો, એશિયન ગેમ્સમાં સારું કર્યું, તમે 100+ લાવ્યા છો, પેરા ખેલાડીઓ 100+ લાવે છે, તો ઓલિમ્પિક્સમાં શું? કારણ કે ઘણીવાર એવું બને છે કે ભારતે અત્યાર સુધી જે મેડલ્સ ઓલિમ્પિક્સમાં જીત્યા છે એ ખેલાડીઓની સંખ્યાના હિસાબે કે બાકી બધી રીતે ઘણા ઓછા છે, એટલે નેગ્લેજિબલ કહી શકાય. તો ક્યાંક ત્યાં મોટો ઇમ્પેક્ટ ભારતે કરવો પડશે, કારણ કે વિશ્વ ફલક ઉપર જ્યારે તમે ઓલિમ્પિક્સ રમતા હો છો ત્યારે તમારી ફિટનેસ, તમારી રમત, તમારા રેકોર્ડ, તમારી એ બધી વસ્તુ કરતાં સૌથી વધારે જરૂર છે કે how you are prepared to compete the world best athletes on the field.
આ એક બહુ જ મહત્ત્વનું છે. એટલે એ આટલા બધા વર્ષોથી જે પ્રયત્નો કરી રહ્યા છે ખેલાડીઓ, એનો નિચોડ આપણને એમાં જોવા મળી શકે છે. એટલે આપણે જોવાનું છે કે જે મહેનત છે એ મહેનત મેડલ્સમાં પરિવર્તિત થાય છે કે નહીં. So the most important event એ ભારત માટે, જો આખા વર્લ્ડ માટે છે, પણ ભારત માટે ગયા વખતે જેમ એશિયન ગેમ્સ આપણે રમ્યા, આ વખતે it is Olympics કે જ્યાં આગળ બહુ જબરજસ્ત પ્રદર્શન ભારતે કરવાનું છે.
જી બિલકુલ. અને અશોકજી, આપે જણાવ્યું એમ કે કઈ કઈ ઇવેન્ટ્સ 2024માં તેમાં ભારતના ખેલાડીઓ પાર્ટિસિપેટ કરશે. સૌથી મહત્વની વાત તમે જણાવી એમ કે મેન્સ T20 world કપની આપે વાત કરી કે એમાં રોહિત શર્માની કેટલી મહત્વની ભાગીદારી રહેશે, કેટલી પ્રતિષ્ઠિત જવાબદારી રોહિત શર્માના ખભે જોવા મળશે. હવે વાત કરીએ તો વિમેન્સ T20 world cup પણ યોજાશે. કેટલો મહત્વપૂર્ણ આ વર્લ્ડ કપ થશે અને વિમેન્સ પ્રીમિયર લીગ કેટલી મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે?
This is very important question because Women's Premier League has been started last year. It was fantastic. મને યાદ છે, મુંબઈ જોવા ગયો તો એની final, it was a fantastic event અને આખું સ્ટેડિયમ પેક હતું અને મુંબઈ ઇન્ડિયન્સ ચેમ્પિયન બની. The players have done very good job. એટલે કહી શકાય કે આ જે પ્રયોગ છે એ સફળ થયો. આ સફળ પ્રયોગના કારણે ટી20માં વિમેન્સ ક્રિકેટમાં પણ ભારતને સારી ખેલાડીઓ મળી, એ બહુ મહત્ત્વનું છે. અને એ આ વખતે પણ યોજાશે, વર્લ્ડ કપ પહેલાં યોજાશે અને એ અહીંયા એમાં એમનો પરફોર્મન્સ પણ જોવાશે અને અહીંથી વધુ સારા ખેલાડીઓ આપણને વર્લ્ડ કપની ટીમ માટે પણ મળશે. અને એનાથી શું થાય છે, સિલેક્શન બીકમ્સ ઇઝી કે ધારો કે હરમનપ્રીત કૌર છે, એણે જેટલી મેચો રમી એમાં સારું પરફોર્મન્સ આપ્યું છે તો she is one. ત્યાર પછી એવી ઘણી યુવા ખેલાડીઓ છે કે જે નેશનલ માટે નથી રમ્યા, અનકેપ ખેલાડીઓ છે, તો એ ક્યાં આગળ એ કરશે? તો એ જે જે તે ટીમે એમને ખરીદ્યા હોય એ લોકો રમશે, પરફોર્મ કરશે અને એમનામાં પોટેન્શિયલ હશે તો they'll be getting chance in playing for Indian ટીમમાં ભારત ભાગ લઈ શકશે. તો it's going to be very important. અને બીજું, સી, એકચ્યુઅલી જોવા જાઓ તો T20 World Cup is only about the competition, how you compete. ત્યાં તમારું ટેમ્પરામેન્ટ એકદમ અલગ જોઈએ. It is not test match, it is not one day, it is T20, mean within a flash you to keep on going further. તમારામાં હિંમત જોઈએ, તમારામાં તાકાત જોઈએ કે તમે જે બોલ ફટકારો એ મેદાનની બહાર જાય, છગ્ગો જાય, એ તાકાત જોઈએ. અને તમારી પાસે તમારું માઇન્ડ એકદમ એ શાર્પ જોઈએ કે કઈ જગ્યા ખાલી છે, according to the field તમે કેટલું સારું રમી શકો છો. નંબર વન, તમે પ્લેયરના માથા ઉપરથી કેટલા સારા શોટ્સ મારી શકો છો. બધા એમ કે કેચ ઉછળો, પણ it is not that. તમારે રન્સ એ રીતે જ લેવા પડશે.
તમારા પાસે સ્વીપ શોટ છે, તમારી પાસે માથાની એટલે વિકેટ કીપરની પાછળ રમવાનો, plenty of and variety of shots are being played in this game. અને એ કારણ કે વિશ્વની ઉચ્ચ સ્તરીય અથવા તો વિશ્વની સૌથી best players, they are playing in Women's Premier League. એમની સામે રમવાનો મોકો મળે છે, એમની સામે બોલિંગ અને બેટિંગ કરવાનો મોકો મળે, જે અનુભવ એ ભારતને T20 world કપની ટીમ બનાવવામાં ખૂબ જ કામ લાગશે.
જી બિલકુલ. હવે વાત કરીએ કેટલા તૈયાર છે ભારતના ખેલાડીઓ પેરિસ ઓલિમ્પિક્સ માટે, કારણ કે જે મહત્વપૂર્ણ તમે વાત કરી કે જે જે ઇવેન્ટ્સમાં ભારતના ખેલાડીઓ ભાગ લેવાના છે, આ કેટલા મહત્વપૂર્ણ સાબિત થશે અને ખાસ કેટલા ક્વોલિફાય ખેલાડીઓ, અને શું લાગી રહ્યું છે કે જે 2024 ઇવેન્ટ છે, ખાસ કરીને પેરિસ ઓલિમ્પિક, એમાં નવી રમતોમાં જે મેડલ્સ છે તે જોવા મળી શકે તેમ છે?
સી, બેઝિકલી ભારતે ગયા વખતે પણ ઘણી એવી નવી રમતો હતી કે જેમાં મેડલ્સ જીત્યા હતા. પહેલી વાત, જે મુખ્ય અને અગત્યની વાત એ છે કે આપણી પાસે જેમાં આપણી માસ્ટરી છે, ધારો કે શૂટિંગ, તો શૂટિંગની અંદર આપણને ઘણા બધા મેડલ્સ મળે. આપણે બેડમિન્ટનમાં પાવરફુલ છીએ, ટેબલ ટેનિસમાં પાવરફુલ છીએ, એથ્લેટિક્સમાં પાવરફુલ છીએ, કે જે આપણી કોર સબ્જેક્ટ છે, કોર આપણી ગેમ્સ છે. હવે સવાલ એ છે કે તમે કોર ગેમ્સની અંદર કેટલા ખેલાડીઓ ક્વોલિફાય કરવાની ક્ષમતા ધરાવો છો. એટલે એના ઉપર જોવાશે કે તમે એકવાર ક્વોલિફાય થયા તો ક્વોલિફાય તમે એક લેવલે થયા, then you are entering into the competition. તો કોમ્પિટિશનમાં જે તૈયારીઓ છે જે ખેલાડીઓની, that is something different, કારણ કે ત્યાંથી તમે બ્રોન્ઝ મેડલની કલ્પના કરીને રમો છો કે તમે ગોલ્ડ મેડલની કલ્પના કરીને રમો છો? નીરજ ચોપરા ગોલ્ડ મેડલ લાવી શકે એ દર વખતે, કદાચ આ વખતે આપણને ગોલ્ડ મેડલ જીતાડી શકે, but what about other gold medals? આપણે જે જોયા છે ગોલ્ડ મેડલ્સ એ એટલા બધા નથી કે જેને આપણે બહુ જબરજસ્ત રીતે ગણાવી શકીએ. એટલે મારું કહેવાનું તાત્પર્ય છે કે આ જે ખેલાડીઓ મહેનત કરી છે અને જે રીતે ઓલિમ્પિક્સને ધ્યાનમાં રાખીને ખેલાડીઓને તૈયાર કરાયા છે, એક આ ઓલિમ્પિક્સ કરતાં નેક્સ્ટ ઓલિમ્પિક્સની જે ઇવેન્ટ આવશે એમાં આપણને કદાચ બની શકે કે અમુક ખેલાડીઓને તે વખતે આપણે જોઈ શકીએ. એટલે બહુ અગત્યની વાત એ છે કે તમે એ પ્લેયર્સને કેટલી તક આપી છે, કેટલી આગળ તક આપી શકો છો, એ પણ બહુ અગત્યનું છે. અને વેધર they level two. હવે આપણે હમણાં જ મેં તમને કહ્યું કે ભાઈ, આપણે તો સારામાં સારું પ્રદર્શન, એશિયન ગેમ્સમાં આપણે તો માસ્ટરી મેળવી લીધી, આપણા 100 મેડલ એ થયા, 107 મેડલ્સ એમાં થયા. તો આ બધી વસ્તુ તમે જોવા જાઓ તો એ પણ તમારે કાંઈક ને કાંઈક ધ્યાનમાં રાખવું છે કે આ મેડલ્સ એ ઓલિમ્પિક્સમાં મેડલ્સ મેળવવાની પારાશીશી નથી. It is not that કે તમે અહીંયા મેડલ મળ્યો એટલે ત્યાં તમારા 100 મેડલ થશે. ના, that things are different. એના માટે મેં તમને કહ્યું એ પ્રમાણે કે એ બધી ક્વોલિફાઈંગ ઓલરેડી ડન અને એ લોકોએ શાનદાર રીતે પ્રદર્શન કરીને કરી લીધું. હવે જોવાનું એ રહેશે કે આ જે ખેલાડીઓ તૈયાર થયા છે એ ખેલાડીઓને આપણે મેડલ્સમાં કેટલા પરિવર્તિત થાય છે એ બહુ મહત્ત્વની બાબત બની રહેશે અહીંયા.
જી બિલકુલ. હવે વાત કરીએ, મેન્સ હોકી ટીમ પણ ક્વોલિફાઈડ થઈ છે, કેવી રહેશે તેમની ઓલિમ્પિક સફર?
વેલ, મેન્સ હોકી ટીમ, હમણાં જ આપણે વાત કરી કે ધ્યાનચંદ, મેજર ધ્યાનચંદના વખતથી આપણે ભારત હોકીમાં મેડલ્સ જીતે છે અને ગોલ્ડ મેડલ સૌથી વધારે આપણે એ જમાનામાં જે સળંગ જીત્યા હતા એ હોકીમાં હતા. હોકી આપણી ગેમ છે એવું લાગે છે. આપણે આપણા જે ખેલાડીઓ છે એમાં શાનદાર રમી રહ્યા છે. We didn't had a good time last year. જે વર્લ્ડ કપ રમ્યા, ભારતનું સ્થાન નવમું રહ્યું અને જે ચેમ્પિયનશિપ ઇવેન્ટ રમ્યા એમાં પણ આપણે ચોથા ક્રમે આવ્યા. So we were not great, we didn't had a great year, પણ we did got qualification, કારણ કે આપણે એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીત્યા. તો આપણે એ ગોલ્ડ મેડલ જીત્યા એના કારણે ક્વોલિફાય થયા છે અને we are going to play. Last year we were able to win medal, તો આ વખતે એ મેડલને પરિવર્તિત કરવો છે ગોલ્ડમાં. તો એ ક્યાંક ને ક્યાંક, યસ, આ રમત પ્રત્યે જેટલો ભારતનો પ્રેમ છે, ભારતના લોકોનો પ્રેમ છે, એ અદ્ભુત છે અને આ જે સપોર્ટ છે એ સપોર્ટ આ ટીમને ચોક્કસ મળશે કે જે રીતે એ લોકોની ટીમ અત્યારે રમી રહી છે. Of course, we are not able to do well in last year, but let's forget it. Now this a new challenge અને એ ન્યૂ ચેલેન્જની અંદર ભારતે ક્યાંક ને ક્યાંક સફળતા મેળવવાની છે. હજુ તો વિમેન્સ હોકી ટીમનું ક્વોલિફિકેશન બાકી છે, એટલે એ પણ આપણને જોવા મળી શકે. તો ક્યાંક ને ક્યાંક હું પોતે, because મને આ રમત પ્રત્યે ઘણો લગાવ છે, તો હું માનું છું કે ભારતની ટીમ પણ એટલી સારી છે અને એ આ વખતે મેડલ ઓલિમ્પિક્સમાં જીતે એવી ચોક્કસ અને તૈયારીઓ પણ એવી છે.
જી બિલકુલ.
સી, પ્રિપેરેશન તો આપણી જબરજસ્ત છે જ. ના, ઓનલી the thing, દશાના અંદર ઘોડું દોડવું જોઈએ. આપણે પેનલ્ટી મળે અને we are not able to convert that into goals. આ બધી પરિસ્થિતિઓ જે આવે છે એ ઓન that particular day તમે તમને મળેલી તકને ગોલમાં પરિવર્તિત કરી શકો જ નહીં એ જોવાનું છે. એ તો it's going to be a luck. તો હું માનું છું કે આ વખતે ભારત હોકીમાં પણ જબરજસ્ત પરફોર્મન્સ કરશે.
જી જી બિલકુલ. અને જે પ્રમાણે આપણે વાત કરીએ એમ કે જે જે ઇવેન્ટ્સમાં ભારતના ખેલાડીઓ ભાગ લેવાના છે, ટૂંક સમય છે અને ટૂંકમાં વાત કરવી હોય તો પેરાઓલિમ્પિક કેટલું મહત્વપૂર્ણ સાબિત થશે અને પેરા ખેલાડીઓ માટે આ કેટલું મહત્વપૂર્ણ છે?
સી, બેઝિકલી ગયા વખતે પણ એ રીતે થયું કે ઓલિમ્પિક્સની અંદર પણ પેરા ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કર્યું. અહીંયા આગળ પણ તમે જો કરો તો સ્વાભાવિક રીતે છે કે પેરા ખેલાડીઓનું એશિયન ગેમ્સમાં પ્રદર્શન પણ જોરદાર રહ્યું હતું અને they won more medal than આપણી જે એબલ ટીમ છે એના કરતાં વધારે મેડલ જીતવામાં એ લોકોએ સફળતા મેળવી હતી. એટલે અહીંયા આગળ એમની પાસેથી પણ જે અપેક્ષા કહી શકાય, અપેક્ષા ઘણી બધી છે. કારણ એવું છે કે મેડલ્સની જો વાત આવે તો મેડલ્સ તમારી પાસે ગોલ્ડ મેડલ જેટલા વધારે એટલું જ તમારું સ્થાન ઉપર જઈ શકે.
જી
તમે જો એમ માનો કે તમે બ્રોન્ઝ મેડલ 50 જીત્યા તો that will not take you to the top. એ એના માટે તમારા માટે જરૂરી છે કે ભાઈ કઈ રીતે તમે થાય.
બિલકુલ.
એ જ સાથે આપણી પાસે વર્લ્ડ સ્નૂકર ચેમ્પિયનશિપ આવી રહી છે, એમાં પણ જોરદાર છે.
જી
એ જ પ્રમાણે વર્લ્ડ ટેબલ ટેનિસ છે, વર્લ્ડ બેડમિન્ટન છે, સૈયદ મોદી ટુર્નામેન્ટ છે. So there are plenty of No sports are coming in 2024 અને તૈયારી બધામાં જબરજસ્ત હોય છે. સવાલ એ છે કે વિશ્વ ફલક ઉપર ભારત પોતાનું નામ કેટલું શાનદાર રીતે પ્રસ્થાપિત કરી શકે છે. અને let see કે આ જે 2023માં થોડાક જે ઝટકા લાગ્યા છે એ 2024માં આપણે શાનદાર રીતે રમીને એને ભારતના દેશના લોકો માટે એક જોય મળે એમાં પરિવર્તિત કરીએ.
જી, બિલકુલ. અને તમામ લોકો એ જ આશા રાખીને બેઠા છે કે 2024માં જે આ ભરપૂર સ્પોર્ટિંગ ઇવેન્ટ છે તેમાં ભારતના ખેલાડીઓ પોતાનો પરચમ લહેરાવે. દરેક જે રમતો રમવાની છે, જે ઇવેન્ટ્સ થવાના છે તેમાં ભારતના ખેલાડીઓનો ડંકો વાગે, તમામ લોકો એ આશા સાથે બેઠા છે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો હાલ અમારી ખાસ રજૂઆત Playground the sport શોમાં બસ આટલું જ. આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.